માનનીય અધ્યક્ષશ્રી, હું પ્રસ્તાવ રજૂ કરું છું કે આ સભાગૃહના સભ્યશ્રી રમણભાઈ વોરાને આ સભાગૃહના અધ્યક્ષ તરીકે પસંદ કરવામાં આવે.
માન્ય વિરોધ પક્ષના માનનીય અધ્યક્ષ શ્રી, સભાગૃહના નેતા અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે પ્રસ્તાવ રજૂ કર્યો છે, શ્રી રમણભાઈ વોરા આ સભાગૃહના અધ્યક્ષ બને, એને હું મારો ટેકો આપું છું.
આ સભાગૃહના સભ્ય શ્રી રમણલાલ વોરાને આ સભાગૃહના અધ્યક્ષ તરીકે પસંદ કરવામાં આવે.
આપશ્રીની સર્વાનુમતે વરણી થઈ છે. આ ગૃહના શાસક અને વિપક્ષના બધા જ સભ્યશ્રીઓએ સર્વાનુમતે આપશ્રી ઉપર વિશ્વાસ મૂક્યો છે. લોકશાહીની ઉજ્જવળ પરંપરાઓને જાળવી રાખી છે. માનનીય શ્રી રમણભાઈ વોરાને અધ્યક્ષ પદ ઉપર પસંદ કર્યા છે. આ ગૃહના સર્વોચ્ચ પદ પર તેઓ બિરાજમાન થયા છે, એ માટે અમને સૌને આનંદ છે. માનનીય અધ્યક્ષશ્રી, સંસદીય લોકશાહીના આ કીર્તિ મંદિરમાં આપણે સૌ લોકશાહીની ઉજ્જવળ પરંપરાઓને જાળવી રાખવા માટે બંધાયેલા છીએ. મને વિશ્વાસ છે, આપનું માર્ગદર્શન લોકશાહીના ઉચ્ચતમ મૂલ્યોની જાળવણી કરવા, લોકશાહીની પ્રણાલિકાઓને જાળવી રાખવા અને તેનું સંવર્ધન કરવા મદદરૂપ થશો. સાથે સાથે રાજ્યની પ્રજાની ઈચ્છા આકાંક્ષાઓને આદર કરીને આ ગૃહનું ગૌરવ પણ આપ ચોક્કસ વધારશો. રાજ્યના લોકોના હિત માટે ગૃહમાં થયેલા ઉમદા કાર્યોની પરંપરાને જાળવી અને પ્રજાહિતના કામો અને વિધાનસભાના ધારા ઘડવાના મુખ્ય કામોના ગુણવત્તાસભર બનાવી શકાય, ચર્ચાઓને અર્થપૂર્ણ બનાવી શકાય અને પરિણામલક્ષી કેવી રીતે બનાવી શકાય તે માટે આ પદ પર રહીને આપ ગૃહને સતત માર્ગદર્શન આપતા રહેશો. શાસક પક્ષ અને વિપક્ષો ને સાથે રાખી ગૃહની સમગ્ર પ્રક્રિયામાં અધ્યક્ષ તરીકે આપની ભૂમિકા સુયોગ્ય સંચાલનમાં અવશ્ય મદદરૂપ થશે.
શાસક વિપક્ષ એવું કશું નહીં રાખતા જે પ્રમાણેની કાર્યવાહી છે એ કાર્યવાહી કરવાનો મિત્રો હું પ્રયાસ કરીશ. ફરીથી જે લોકોએ ગૃહના બંને ગૃહના સદસ્યશ્રીઓ અને આમ સદસ્યશ્રીઓએ જે મને સમર્થન આપ્યું છે, મારામાં જે વિશ્વાસ મૂક્યો છે અને વિશ્વાસને પરિપૂર્ણ કરવા માટેનો હું પૂરેપૂરો પ્રયાસ કરું છું.
હું પ્રસ્તાવ રજૂ કરું છું કે આ સભાગૃહના સભ્ય શ્રી શંભુજી ઠાકોરને આ સભાગૃહના ઉપાધ્યક્ષ તરીકે પસંદ કરવામાં આવે.
માનનીય અધ્યક્ષશ્રી, માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીએ જે પ્રસ્તાવ રજૂ કર્યો છે તેને હું ટેકો આપું છું.
બાબત 2, માન્ય સભ્ય શ્રી મહેન્દ્ર
સભાગૃહના સભ્ય શ્રીમતી ચંદ્રિકાબેન બારૈયાને આ સભાગૃહના ઉપાધ્યક્ષ તરીકે પસંદ કરવામાં આવે.
માન્ય સભ્ય શ્રી મહેન્દ્રસિંહ બારૈયાએ જે પ્રસ્તાવ રજૂ કર્યો છે એને મારો ટેકો આપું છું.